નમસ્કાર મિત્રો, jogi traderમાં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું JGCHEMICALS IPOની સંપૂર્ણ માહિતી. તો કંપની કામ શું કરે છે? ફ્રેન્ચ પ્રક્રિયાનો ઉપયોગ કરીને ઝીંક ઓક્સાઇડ ઉત્પાદક છે. કંપની એંસીથી વધુ ગ્રેડ ઝીંક ઓક્સાઇડનું ઉત્પાદન કરે છે. આ કંપનીની સ્થાપના ઓગણીસો પંચોતેરમાં કરવામાં આવી હતી. ઉત્પાદનનો ઉપયોગ વિવિધ ઔદ્યોગિક એપ્લિકેશનો જેમ કે સિરામિક, પેઇન્ટ અને કોટિંગ્સ, ફાર્માસ્યુટિકલ્સ અને સૌંદર્ય પ્રસાધનો, ઇલેક્ટ્રોનિક્સ અને બેટરી, એગ્રોકેમિકલ્સ અને ખાતરો, વિશેષ રસાયણો, લુબ્રિકન્ટ, તેલ અને ગેસ અને પશુ આહારમાં થાય છે. કંપનીની બીજી માહિતી જાણીએ તો છેલ્લા ત્રણ વર્ષમાં કંપનીએ દસથી વધુ દેશોમાં બસોથી વધુ સ્થાનિક ગ્રાહકો અને પચાસથી વધુ વૈશ્વિક ગ્રાહકોને તેની પ્રોડક્ટ વેચી છે. કંપની કોલકાતા, પશ્ચિમ બંગાળ અને આંધ્રપ્રદેશના નેલ્લોર જિલ્લામાં નાયડુપેટા બંનેમાં જંગલપુર અને બેલુરમાં ત્રણ ઉત્પાદક સુવિધાઓનું સંચાલન કરે છે. નાયડુપેટા એ સૌથી મોટી સુવિધા છે જે મટીરિયલ સબસિડરીના માલિકી અને સંચાલિત છે. એકત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસ સુધીમાં કંપનીમાં એકસો પાંચ કાયમી કર્મચારીઓ, સોથી વધુ મજૂરો અને તાલીમાર્થીઓ હતા. કંપનીનો IPO ઓપન થાય છે પાંચ માર્ચના રોજ, ક્લોઝ થાય છે સાત માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે દસ રૂપીસ પર શેર, પ્રાઇસ છે બસો દસ રૂપીસથી બસો એકવીસ રૂપીસ. લોટ સાઇઝ છે સડસઠ શેર્સ. IPO સાઇઝ છે બસો એકાવન પોઈન્ટ ઓગણીસ કરોડની. ફ્રેશ ઇસ્યુ છે એકસો પાંસઠ કરોડ. ઓફર ફોર સેલ છે છ્યાસી પોઈન્ટ ઓગણીસ કરોડ. હવે આ કંપનીના IPO લાવવાના મુખ્ય કારણો શું છે? તો મટીરિયલ પેટા કંપનીમાં રોકાણ જેમ કે બીડીજે ઓક્સાઇડ્સ, સામગ્રી પેટા કંપની દ્વારા મેળવેલ તમામ અથવા ચોક્કસ ઉધારની સંપૂર્ણ અથવા આંશિક રીતે પુનઃચુકવણી અથવા પૂર્વ ચુકવણી કરવા માટે, નાયડુ પેટા આર એન્ડ ડી સેન્ટરમાં સ્થિત સંશોધન અને વિકાસ કેન્દ્રની સ્થાપના માટે, મૂડી ખર્ચની જરૂરિયાતોને ભંડોળ પૂરવા પાડવામાં અને તેની લાંબા ગાળાની કાર્યકારી મૂડીની જરૂરિયાતોને ભંડોળ પૂરું પાડવા માટે, કંપનીની લાંબા ગાળાની કાર્યકારી મૂડીની જરૂરિયાતે ભંડોળ પૂરું પાડવું અને સામાન્ય કોર્પોરેટના હેતુઓ માટે. હવે રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં પચાસ ટકા, રિટેલમાં પાંત્રીસ ટકા, એનઆઈઆઈ એચએનએમાં પંદર ટકાનો સમાવેશ થાય છે. હવે કંપનીમાં રિટેલ મિનિમમ અરજીમાં એક લોટની અરજી થઈ શકે છે. શેર સડસઠ મળે છે, અમાઉન્ટ ચૌદ હજાર આઠસો સાઠ થાય છે. રિટેલમાં મેક્સિમમ અરજી તેર લોટની છે, નવસો આડત્રીસ શેર મળશે, એક લાખ બાણું હજાર ચારસો એકાણું એના અમાઉન્ટ થાય છે. સ્મોલ એચઆઈમાં મિનિમમ અરજી ચૌદ લોટ્સની છે, શેર સાતસો મળશે, બે લાખ સાત હજાર બસો અઠ્ઠાણું એની અમાઉન્ટ થાય છે. સ્મોલ એચઆઈએનમાં મેક્સિમમ અરજી સડસઠ લોટની થાય છે, ચુમ્માલીસો નેવ્યાસી એમાં શેર્સ મળશે, નવ લાખ બાણું હજાર એની અમાઉન્ટ થાય છે. બિગ એચએનએમમાં અડસઠ શેર મળશે, ચાર હજાર પાંચસો છપ્પન એના શેર્સ મળશે, દસ લાખ છ હજાર આઠસો છોતેર એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની બીજી નાણાકીય પરિસ્થિતિ વિશે જાણીએ તો કંપની એકત્રીસ માર્ચ બે હજાર એકવીસમાં ચારસો ચાલીસ કરોડના રેવન્યુ સામે કંપની અઠ્યાવીસ કરોડનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં કંપની છસો ત્રેવીસ કરોડના રેવન્યુ સામે તેતાલીસ કરોડનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં કંપની સાતસો ચોરાણું કરોડના રેવન્યુ સામે છપ્પન કરોડનો પ્રોફિટ કરે છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસની ઇન્ફોર્મેશન જોઈએ તો ચારસો એકાણું કરોડના રેવન્યુ સામે અઢાર કરોડનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને સંપૂર્ણ માહિતી પસંદ આવી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.